નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હાલમાં નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે, ત્યારમાં મિત્રો સોશિયલ મીડિયામાં નવરાત્રિના ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારે મિત્રો, હાલમાં એક સુરેન્દ્રનગરનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકશો કે આ નવરાત્રિમાં મિત્રો જે પણ છે લોકો છે, ઉંમરલાયક લોકો ગરબા રમી રહ્યા છે. ના કોઈ નાના છોકરા છે, ના કોઈ મિત્રો તેમાં લેડીઝ જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો. અને તે પણ લોકો મિત્રો જાતે જ ગીત ગાઈને નવરાત્રિ મનાવી રહ્યા છે. ના કોઈ ડીજે, ના કોઈ સંગીત, મિત્રો તમે જોઈ શકો છો. તો મિત્રો, આ 100 વર્ષથી પણ જૂની ગરબી મંડળી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને આ નવરાત્રિ કેવી લાગી કમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમે તો લાઇક કરજો અને ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને શેર પણ કરજો. જે પણ લોકો મિત્રો હાલની આ નવી નવરાત્રિ જોવે છે તે પણ મિત્રો આ જૂની નવરાત્રિના વિડીયો પણ જોઈ શકે.
સિદ્ધિદાત્રી નવમી રે લોલ, મારી માતુ બહુચરા રે લોલ. સિદ્ધિદાત્રી નવમી રે લોલ, મારી માતુ બહુચરા રે લોલ. ભવાની દસે મળી રે લોલ, ભવાની દસે મળી રે લોલ. મતે દેખા મળી રે લોલ, મતે દેખા મળી રે લોલ. માહો માહો ગળી રે લોલ, મારી માતુ.